પોરબંદરની સરકારી હોસ્પિટલમાં વધુ એક મોબાઈલની ચોરીની ઘટના સામે આવી છે. ભાવસિંહજી હોસ્પિટલના મેલ વોર્ડમાં દાખલ એક દર્દીના પરિવારના સભ્યના મોબાઈલની ચોરી થઈ ગઈ છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં વારંવાર મોબાઈલની ચોરીની ઘટનાઓ સામે આવે છે. હોસ્પિટલમાં મેલ વોર્ડમાં દાખલ એક આદિત્યાણા ગામે રહેતા એક દર્દીના પરિવારના સભ્યે રાત્રિના સમયે વોર્ડમાં મોબાઈલ ચાર્જમાં મૂક્યો હતો. તે દરમિયાન રાત્રિના મોબાઈલની ચોરી થઈ ગઈ હતી. આ દર્દીના પરિવારના સભ્યના 1000ની કિંમતનો મોબાઈલની ચોરી થતાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો.
મારું નામ રાજુપાલા મોરી છે. મારા પપ્પાનું એક્સિડન્ટ થયું હતું તે ત્યારે અમે 2 દિવસથી અહીંયા હોસ્પિટલમાં દાખલ હતા. સાંજે અમે અહીંયા મેલ વોર્ડમાં હાજર હતા, એટલે મારા પપ્પાનો અહીંયા એક્સિડન્ટ થયું એટલે અમે અહીંયા હતા. મારો ફોન 11:30 વાગે ચાર્જિંગમાં મૂક્યો હતો. પછી સવારે ઉઠ્યો ત્યારે ફોનમાં ગાયબ હતો. ફોન મારો હતો વિવોનો ને 11,000ની કિંમત હતી.
હોસ્પિટલમાં મોબાઈલ ચોરીની ઘટના બાદ આ બનાવ અંગે હોસ્પિટલના તંત્રને જાણ કરી કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.